સિઝનમાં પહેલી વાર છે જે કેરી. કેરી તો આ બધી અમે ક્યારે ભાળવી ખબર છે? કે અમે દાડીએ જાવીને પૈસા આવે ને ત્યારે કેરી આવે અને ખાવી. મારા પપ્પાને બધા બેસી ગયા છે જમવા. વરસાદ આવે છે ધોધમાર. ફાઇનલી વરસાદ હમણાં પાણી ભરવા ગયા ને તો કાંઈ નહોતું. અને હવે માથો દુખે છે અત્યારમાં, તો હવે લગભગ એ દક્ષાનું કહેવાય છે ફોર્મ આપણે ભરવાનું હતું, તો અહીંયા બેઠા છે આપણે. અને ભાઈ આજ તો ટી શર્ટ કાઢવું પડ્યું ભાઈ, એટલી ગરમી ને એટલો તડકો લાગ્યો. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશે અને આપણે પણ એકદમ મજામાં છે. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ અને સ્વાગત છે અમારા એક નવા બ્લોગની અંદર. તો આપણે અત્યારમાં તે જો સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે આજ તો કામે તો અહીંયા આગળ તે પાછું જવાનું છે, લીંબુમાં છે. અને કાલ આપણે જે ઓલા પૈસા આવ્યા એ આપણે ત્યારે એ વિડીયોમાં થોડોક ટાઈમ નહોતો એટલે કહેવાનું નહોતું, તો આજે આપણા વિડીયોમાં કહી દઈશું, કન્ટિન્યુ બનાવી દેજો. અને દક્ષા તો અત્યારમાં જો શિરાવા બેસી ગઈ છે ને આપણે હવે શિરાવી જવાનું છે. સા દૂધ છે ને ભાખરી છે. તો ફેમિલી આપણે શિરાઈ બિરાઈ તૈયાર થઈ ગયા છે. પણ એક પ્રોબ્લેમ અત્યારમાં આવી છે, આ દક્ષાને હવે માથો દુખે છે અત્યારમાં, તો હવે લગભગ એ તો નહીં આવે, પણ આપણે જવાનું થાય તો હાલો મોડું કર્યા વગર આપણે તો હવે જાવી. તો ફેમિલી આપણે તો આવી ગયા છીએ અત્યારમાં. નાસ્તો લીંબુ નથી પાડવાના, પાવડો પકડવાનો છે આજ તો. હા ભાઈ, હા ભાઈ, જો અહીંયા જ કરે છે.
હું આ જ ભૂલી
આપણે પાણી પાણી પી લીધું છે ને હવે પાછા આપણે લાગી જવી. તો ભાઈ જો બાંધે એવી રીતે આપણે બાંધવાનું છે. પાણી પીવા બેસી ગયા છે. નાસ્તો ભાઈ પાવડો ખેવું એટલે ધુઆ ફુવા થઈ જાય. હાલો તો આપણે હવે ચડી જઈએ. તો ફેમિલી આપણે જો હારું પૂરી કરી આવે છે અહીં સહી. આ હાગના ઓલો શું છે હાગના પાણી પાણી લાવ્યો છે, પાણી પાણી પી લેવી. અને ભાઈ આજ તો ટી શર્ટ કાઢવું પડ્યું ભાઈ, એટલી ગરમી ને એટલો તડકો લાગ્યો. તો હાલો ફિલહાલ તો પહેલાં પી લેવી પાણી. હવે આજ તો તડકો એવો છે ને ગરમી
કોઈ કે મામા અમુક અમુક ચડાવવાના છે.
હા, તે લઈ લે.
એવી છે, તો આપણે તો કાઢી નાખ્યા છે.
એક છે ને, એક ત્રણ છે ને બધી.
તો હાલો હવે આપણે પાણી પાણી પી લીધું ને પોરો ખાઈ લીધો ને તો હવે આપણે સડી જઈએ.
આ ત્રણ છે, આ એક, બે ને ત્રણ, એક ઓલ પેની હાર છે.
તો હાલો
એમ કે બહુ છે નહીં.
હો.
તો હાલો ભાઈ, આવી ગઈ છે સા.
અફીણ.
નાસ્તો બનાવી છે ભાઈ કાળે હો.
જો અને ઓલો હું કે હું લઈને આવ્યો એમ.
ઠીક, આ ઓલો ભાઈ બન નાનો રહ્યો ને, જો ઓલો ભાઈ બની લઈને આવે. તો આપણે પી લેવી. ભાઈ તડકાનું કામ કરવું બહુ અઘરું છે હો ભાઈ, બહુ એટલે બહુ. પણ શું કરવું, પૈસા તો પૈસા હાટું તો કરવું જ પડે, કારણ કે મજબૂરી છે, સમય ખરાબ છે એટલે કરવું જ પડે. પરસેવાને તો આખા નાહી નાખ્યા છે. તો હાલો ફેમિલી, આપણે જો થોડીક એનર્જી ડાઉન થઈ ગઈ હતી, એનર્જી ભરી લીધી. અને તડકો અને ગરમી ને ભાઈ ઉકળાટ ભયંકર છે.
હાલે ભાઈ, પછી આ બધું છે ને શેઠે લઈ.
ટી શર્ટ પોતાને કાઢવા પડ્યા ને આ ભાઈ તો જો શર્ટ કાઢીને તે સોંટ્યા છે. ભાઈ અત્યારે 42 ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે, એમાં જો પાવડા લઈને સોંટ્યા છીએ અમે બે.
થોડીક બારીક થઈ ને.
આવી રીતે આપણે ધોરિયો બાંધવાનો છે ફેમિલી. તડકો તડકો ને તડકો પકડી નાખ્યા તડકા એ તો. પપૈયા જો મસ્ત છો, દેશી પપૈયા. આપણે ફાઇનલી હવે રજા થઈ ગઈ છે ને જાવી ઘર બાજુ. ફોન આપણે થઈ ગયા ભાઈ, માંડ માંડ એટલું પૂરું કર્યું.
વાગી જાહે.
હાલો કાંઈ નહીં, હાલો તો જઈએ ઘરે અને ઘરે જઈને જમી લેવી ને થોડીક આરામ બારામ કરી લેવી. હાલો ફેમિલી, આપણે તો ફાઇનલી આવી ગયા છીએ ઘરે. અને પહેલાં તો આપણે નાહી નાખવું છે ભાઈ, અને નાહી બાય ફ્રેશ થઈને પછી આપણે જમી લઈશું. કાંઈ લાવ્યા નથી. આ દ્રષ્ટિબેન અમારે જો કે શું લાવ્યા શું લાવ્યા એમ કે. દક્ષાના હજી મજા આવી લાગતી નથી. તો ફેમિલી આપણે જો હવે નાહી ધોઈને એકદમ તૈયાર થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા છે, તો હવે આપણે ફાઇનલી જમી લેવી. નાસ્તો ભાઈ કેરી વાળી છે, પૈસા આવ્યા હતા તે લીધી કેરી. અમારા બાબુ બેન અહીં બેસી ગયા છે ને આપણે દેખાડશું એમ કેરી. હાલો તો આપણે હવે બેસી જઈએ. અને અમારે દ્રષ્ટિ બેન તો જો રોટલી હારે નથી ખાતી, ડાયરેક્ટ જ ખાય છે એમને. તો હાલો ફેમિલી, આપણે જો અહીંયા બેસી ગયા છીએ ને એ મારા પપ્પા ને મારા બા ને ઓલી રૂમમાં બેસી ગયા છે. અને ભાઈ કેરી તો આ બધી અમે ક્યારે ભાળવી ખબર છે કે અમે દાડીએ જાવીને પૈસા આવે ને ત્યારે કેરી આવે અને ખાવી, બાકી તો મંદી છે બહુ હીરામાં, અને એ કામે કાજે જતા હતા ને દાડી ઉબાડી પૈસા આવે ત્યારે ખાવી કે આ સિઝનમાં પહેલી વાર છે જ આ કેરી. તો હાલો દક્ષે શરૂ કરી દીધું છે, આપણે તે શરૂ કરી દે. તો અમારે જો દ્રષ્ટિ બેને તો આખી કેરી લઈ લીધી છે જો, અને આ તો ખાય છે ગોટલું. વાહ બાવરી વાહ. અમારે જો ભાઈ કેરી ને એવું બધું આવે, પૈસા પૈસા આવે તો અમે કેરી બેરી ભાળવી. તો અમારા છોકરા જો પછી કેરી ભેગા થાય કા બાબુ બેન? તો ફેમિલી આપણે તો જો આવ્યા હતા બેંકનું થોડું કામ હતું એટલા માટે, તો કીધું હાલો હવે તડકો છે તો સોડા પી લે. દક્ષાને થોડુંક બેંકમાં કામ હતું કેવાયસી કરવાનું એટલા માટે આવ્યા હતા. તો કાંઈ નહીં, હાલો સોડા પી લેવી. હા, દક્ષાનું કેવાયસી ફોર્મ આપણે ભરવાનું હતું તો અહીંયા બેઠા છીએ આપણે. તો હાલો ભાઈ, આપણે તો જો દક્ષાનું કેવાયસી ફોર્મ ભરી દીધું છે, 15 દિવસ પછી શરૂ થાય. તો હાલો તો ફિલહાલ જઈએ આપણે હવે ઘરે. એ કરાવીને ફોર્મ ભરીને વી આવ્યા ને હવે જવાનું છે પાણી ભરવા. હવે તો આપણે જો આવી ગયા છીએ પાણી ભરવા માટે. અને વરસાદે જો સીડી બધું કાળું મસ્ત થઈ ગયું. વરસાદ તો જો ભાઈ જાય ને હજી બોલ્યો એટલે જ વાર લાગી. વરસાદ તો જો શરૂ થઈ ગયો છે. અને આ ઝાડવા જો પવન વાય છે. આ છે અમારા ગામનો ગેટ, મેન ગેટ. વરસાદ અત્યારે શરૂ થઈ ગયો છે જેવો તેવો. હાલો ભાઈ, આપણે તો ભરાઈ ગયો છે. હાલો ભાઈ, તો આપણે ફાઇનલી ભરાઈ ગયું. જાવ દે જો વાવાઝોડું ભયંકર વાવાઝોડું. ચાલો જલ્દી ભાગી આપણે. તો હાલો આપણે ભાઈ જો પાણી ભરીને આવી ગયા છે ને વાવાઝોડું છે ભયંકર. અને આપણે ગોદડા ને બોદડા ને બધું ઉપર પડ્યું હતું, ઉતાર્યું. જો આ ખાટલો લેવાનો છે હવે. ફાઇનલી વરસાદ હમણાં પાણી ભરવા ગયા ને તો કાંઈ નહોતું. અત્યારે આ બધું જો વરસાદ આવે છે ધોધમાર. જો તો ફેમિલી હવે આપણે તો જો ફાઇનલી બધું કામ પતી ગયું છે. અને તો હવે આપણે ઓલા જે કાલ પૈસાનું કહેવાનું ભૂલાઈ ગયું હતું એ આપણે ઉતાવળમાં થોડુંક, તો એ અમારે દાડીના પૈસા હતા. અને ભાઈ આટલા પૈસા અમારા માટે તો બહુ કહેવાય, બહુ એટલે બહુ કહેવાય. તો એ પૈસા અમારા દાડીના આવ્યા હતા લગભગ 3500 રૂપિયા હતા. તો એ એટલા અમારા માટે અત્યારે બહુ કહેવાય. તો સારું, હવે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા બ્લોગ જોવા માટે. તો હવે આપણે આ બ્લોગને આપણે અહીંયા જ રાખી દેવી અને હવે એક નવા જબરદસ્ત બ્લોગમાં મળશું. કાલે કાંઈ પણ કામ કરશું એ આપણે વ્લોગ એનો આપણે બનાવશું, તો કન્ટિન્યુ બન્યા રહેજો એ વ્લોગમાં અને જોઈજો. અને આપણે અપલોડ ટાઈમ છે બપોરે 12 વાગ્યાનો, રોજ 12 વાગ્યા બપોરે વિડીયો આપણે અપલોડ કરવી છે. તો સારો, વિડીયો લાંબો નથી કરવો આપણે. તો હવે એક નવા નેક્સ્ટ વ્લોગમાં મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.